તમને કહું ભાઈ, આજ રવિવાર છે તે હાલો ને ક્યાંક ફરવા જઈએ. હું હવે તો ઘરમાં ને ઘરમાં કંટાળી, કેટલા ટાઈમથી ક્યાંય બહાર નથી ગયા. તમે જ વિચાર કરો જોઈએ. તમને જીરી કે મનમાં એમ નથી થતું કે હું મારી સોનલને ક્યાંક ફરવા લઈ જાઉં? આ તો રજા હોય તો હરી ફરીને ઘરમાંથી સોફે ને સોફેથી ઘરમાં ને ઘરમાંથી સોફે, બસ બીજું કામ શું છે તમારે? ને જવાનું ન હોય નોકરી એટલે નાવાના યાર હુડીના નાવાનુંય પૂરું. નાવાની ગોળી ખાઈ લે, બીજું તો હું. જીરીક તો વિચાર કરો, કોક દીક તો મને બહાર લઈ જાવ તમે. તમને કહું, હમણાં અમદાવાદમાં ઓલો ફ્લાવર શો મસ્તનો ચાલુ થયો, હાલો ને જોઈ આવીએ. હે, એમ શું કરો, હાલો ને જઈએ. તમને ખબર છે ફ્લાવર શોમાં 50,000 જાત જાતના રંગબેરંગી ફૂલ આવ્યા, જોવાની કેવી મજા આવે. પણ તને નિરાંતે કહેતા નથી આવડતું, રાયડું નાખી નાખીને જ કે તી લ જાહુ બાપા, હું ક્યાં તને ના પાડું જવાની? નિરાંતે કહું તો ક્યાં તમે સમજો, નિરાંતે તો તમને ખબર જ નથી પડતી, એટલે જ મારે ઉષા અવાજે બોલવું પડે. લગન થયા ઈ પેલા ફોનમાં વાત કરતો તે હાવ એમ થાતું કે સોનલના મોંમાં જીભ જ નથી, પણ આ લગન થયા પછી ખબર પડી કે કેવડી મોટી જીભ છે ઈ. એ છે ને લગન પેલા બધાયને એવું જ હોય હો. હા, ઈ તો હવે મારી માથે વીતું તી, મને ખબર છે કે હવે હોતું જ હશે એવું, નકર હું નતો માનતો કઈ. સોનલ ડૂટડીના થાતા જાવની હવે ખોટે ખોટી. હા નહીં તો. એ જાવ તો નાઈ ધોઈને તૈયાર થઈ જાવ, હાલો જાઈએ. પછી કઈ બાર બપોરે ન જવાનું હોય. એ છે ને આપણે કાલે જાહું, આજે રવિવાર છે ને તે આજે નથી જાવું. હા, મને ખબર જ છે તમારી ટિકિટ વધુ છે શનિ રવિની, એટલે તો તમે કહો એટલે સોમવારે જવાનું કહો, તમારે ઈવા જ હોય. મન ન ખબર હોય આજે શનિ રવિ 100 રૂપિયા લે ને કાલે સોમવારથી શુક્રવાર સુધી 70 જ લે, એટલે તમારે કાલે જાવું કા? મને ખબર છે. એમ કરી મને પટાવી ને તમે નોકરીએ વઈ જાઓ ને ફ્લાવર શો કે ક્યાંય જોવા બોવા લઈ જવાના ન હતા, એટલે મારે કઈ તમારું સાંભળવાનું થતું નતું. આજે જ જાવું એટલે આજે જ જાવું. એ લોહી પીણીની, મારું લોહી પીમાં જા, તું તૈયાર થા, હું તૈયાર જ છે, જવા દે. એ તમને કહું, હું પહેરું, ડ્રેસ પહેરું કે જીન્સ પહેરું? તારે જી પહેરવું હોય પહેર. તને કીધું ને કે તું મારું લોહી ન પી. એમ શું કરો, કમ નહીં હવે તમે કહો. પેલા તો હું પૂછતી તો તરત કહેતા કે ઓલા પહેરને ઓલા પહેરને, હવે કા કઈ કહેતા નથી? કહું નહીં હું પહેરું? એ કપડા બપડા કઈ નથી બદલવા, આ ફ્રોકમાં તું એકદમ હિરોઈન જેવી જ લાગે, આજ મસ્ત છે, બસ આજ રાખ જા. હે હા શુક્લા, મને આ મસ્તનું લાગે. હારું હો, તો હું આજ પહેરે રાખી. જાવ તમે નાઈ ધોઈને તૈયાર થઈ જાવ, હાલો. એ હારું બાપા. મેં તો મથી મથી માળા ફેરવી રે, ના ઘસાઈ ગયા છે પારા રે, મને ક્યાંથી મળે રામ રખવાલા રે. એ મમ્મી, હા હું છે બોલો? એ છે ને મમ્મી, અમે ફ્લાવર શો જોવા જઈએ હો. તી મમ્મી તમારે આવવું ને તો તૈયાર થઈ જાવ, હાલો. હા, હવે આવા ગલટા ગલપણ હવે કઈ ફ્લાવર શો જોવા જવાતા હે, તમે જાઓ ને. આ ફ્લાવર શો નું જોવા જવાનું નક્કી કયા કર્યું તમે? એ મમ્મીજી, તમારા દીકરા કહે કે હાલો જઈએ ફ્લાવર શો જોવા, આજે રજા છે, તે અચાનક નક્કી થઈ ગયું. હે ને શિવલા, હા શું ને? હવે મારા દીકરાને અટાણ સુધી કરિયાણાની દુકાને જવામાં કંટાળો આવતો તો ઈ હવે તને ફ્લાવર શો જોવા લઈ જાય. આ બધાય કૈરા કાનકીના છે, મને ન ખબર હોય કામ? લે, મને ખબર જ છે, તે સૂર્ય સડાવ્યો મારા દીકરાને, ન ખબર હોય કામ? સાંભળ્યું ને સોનલ, મારી મમ્મીએ હું કીધું ઈ જોયું ને? બધી ખબર પડે મમ્મીને હો.
હારું મમ્મી, તો અમે જઈએ હો. ખાવાનું શું કરવાનું છે બપોરે ને સાંજનું? એ મમ્મી, ખાવાનું અમારે કઈ નથી કરવું, તમારે જે ખાવું હોય ને ઈ બનાવી લીજો, અમે તો બહાર ખાઈને આવીશું હો. ને મમ્મીજી, હું એમ કહેતી હતી, તમારે જો બહારનું ખાવું હોય તો અમે લેતા આવીશું, બનાવવાની ઝંઝટ નહીં. હે સોનલ, તે બહાર ખાવાનું ને લઈ આવવાનું ને ઈ કયું નક્કી કર્યું તે ઈ તો કે મને. હા, તમે પણ બહાર ગયા હોય તો બહાર જ ખાવાનું હોય ને, કઈ ઘેર આવીને કઢીને રોટલો થોડો ખવાય. આજ તો પતી ગયું, મને ખખેડી લેવાનો આખે આખી તું. એ છે ને સાંભળો, તો હવે તમે બહાર ખાવ તો એમ કરો, મારા હાટુ સોલે કુલસે ને મંચુરિયમ લેતા આવજો. આમે મને સોલે કુલસે બહુ ભાવે ને જો સોલે કુલસે ન મળે ને તો સોલે ભટુરે ને મંચુરિયમ લેતા આવજો હો મારા દીકરાઓ. હા મમ્મીજી, બીજું કઈ લેવું હોય તો ફોનમાં કહી દીજો અમને. હા હા, હારું, જાવ તો જાવ. એ તમારા કરતા તો ઓલો કાસબો એ મોર થઈ જાય. આ હું સુક સુક ગાડીની જેમ ઢીગી ઢીગી કકાવ, આમ ગાડી હકાવાતી હશે? ન્યા પૂછશું ને તો ફ્લાવર શોના ફુલાવર એ મુરઝાઈ જાહે. તારું મોઢું બંધ રાખ ને, હું એમ કહું તારું મોઢું બંધ નથી રહેતું તી કોઈ દી. જ્યાં જાય ન્યા બક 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 ચાલુ ને ચાલુ જ હોય, બિસાડા સામેવાળાનું માથું પકાવી દે, ઈ તો વિચાર કર તું. અને તો કહીએ તોય દાખલા પડે. હાથી ખીજ નો સડે, એક તો ગાડી હકાવતા હોય ને માથેથી ટક ટક કરે તો ખીજ નો સડે તુસ કે નહીં? આ જો તો ખરી રસ્તામાં આસોપાલવના ઝાડ તો જો કેવા મસ્તના છે, ઓહો. તમને કહું, અમારા ગામડામાં આવા મસ્તના ઝાડવા છે હો બાકી. હા, મને ખબર છે, ઓલા કાટારા બાવરના ને? હા હા, બાવર કઈ નથી, મસ્તના નારિયેળી ને ખજૂરી ને છે. હેરખા આખું ફાડીને જોયા કોઈ દી? અમારે ક્યાં આખું છે, એમને એમ કોડિયું આપ્યું ભગવાન વે. હા, એમે તમે કેદી આવ્યા? પણવા આવ્યા તા તો અહીંયા આવ્યા તા, ઈ પછી તો ક્યાં તમે આવ્યા તી ખબર હોય તમને કઈ. સોનલ, હવે હું તને તારાથી કંટાળ્યો, તારું મોં બંધ રાખ, નહીંતર હું ગાડી આઈને ઊભી રાખ દેવો, મોં બંધ નહીં કર્યું ને એટલે. હારું, હું ક્યાં કઈ બોલું પણ. મેં તો જોબનની આંખોમાં ઘોડા રંગીલી, તારા નેણાનો મને રંગ લાગ્યો. મેં તો રંગમાં કાપડા બોયરા રંગીલી, તારા નેણાનો મને રંગ લાગ્યો. એ તું હા તો લે, હા તો લે, મરી જાય એમને એમ. ન્યા તું લતા મંગેશકર છે, મને ખબર છે તું લતા મંગેશકર છે ને ઈ. લગન પેલા તો બહુ કહેતા મારો અવાજ કોયલ જેવો છે, કોયલ જેવો, ને હવે કાગડા જેવો થઈ ગયો. મેં ક્યાં તને કાગડી કાગડો કીધું, તું તાર જાતે ને જાતે કહે તો હવે તો પાક્કું તું કાગડી જ છે. હારું હાલ, તારું મોં બંધ રાખ્યું ને તે વેલા પુગાડી દીધા, જો પુગી ગયા. જો તારો ફ્લાવર શો સામે દેખાય. હા, જો તો ખરી કેવો મસ્તનો છે ફૂલડા તો જો, ઓહો હો. આ જો તો ખરી ફ્લાવર શો તો હજી થોડોક સેટો છે તોય સુગંધ તો જો આવે ઘઘડા ને ઘઘડા. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.